જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ બરાડ. તો વિદ્યાર્થી મિત્રો, CET અને જ્ઞાન સાધનાનું રિઝલ્ટ ક્યારે આવશે, આ પ્રકારના પ્રશ્નો ઘણા બધા વિદ્યાર્થીઓ તથા વાલીઓને થતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચર તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોવાનો છે, કારણ કે આજના લેક્ચરમાં તમને સચોટ માહિતી મળશે કે સીઈટીનું રિઝલ્ટ ક્યારે આવશે, આ CET અને જ્ઞાન સાધનાનો રિઝલ્ટમાં કેટલા માર્ક્સ વિદ્યાર્થીઓ પાસ થશે, આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. જો વિદ્યાર્થી મિત્રો તમે આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને એક લાઇક કરી દો અને તમારા બધા જ મિત્રો જે CET અને જ્ઞાન સાધનાની પરીક્ષા આપીને આવ્યા છે તેમના સુધી શેર કરો.
તો જો તમે
હવે આપણે વાત કરીએ 2024નું CET અને જ્ઞાન સાધનાનું રિઝલ્ટ ક્યારે આવશે અને કેટલા વિદ્યાર્થીઓ આમાં કેટલા માર્ક સુધીમાં પાસ થશે. તો જો સૌપ્રથમ આપણે જોઈએ 2023નું રિઝલ્ટ શું કામ, કારણ કે 2024નું રિઝલ્ટ આપને કોઈને ખ્યાલ હોતો નથી કે gujarat સરકાર દ્વારા ક્યારે આ રિઝલ્ટની જાહેરાત થાય. પણ આપણે 2023ના રિઝલ્ટ ઉપરથી આપણે 2024ના રિઝલ્ટમાં અંદાજિત સમયગાળો આપણે જાણી શકીએ. તો જો સૌપ્રથમ આપણે વાત કરીએ 2023ના રિઝલ્ટની, તો વિદ્યાર્થી મિત્રો 2023માં જે સૌપ્રથમ સીઈટીની પરીક્ષા અને જ્ઞાન સાધનાની પરીક્ષા હતી તેમની તારીખ હતી 27 એપ્રિલ 2023, એટલે કે 27 એપ્રિલ 2023ના રોજ CET અને જ્ઞાન સાધનાની પહેલી વહેલી પરીક્ષા લેવાની હતી. આ પરીક્ષાનું રિઝલ્ટ 9 જૂન એટલે કે 9/6/2023ના રોજ આવેલું હતું. હવે જો અહીંયા આપણે જોઈ શકીએ કે 2023માં CET અને જ્ઞાન સાધનાની પરીક્ષા 27 એપ્રિલે હતી, જ્યારે 2024માં એટલે કે આ વર્ષે 30 માર્ચના રોજ આ પરીક્ષા હતી, એટલે કે આ વર્ષની પરીક્ષા એક મહિનો અગાઉ આવેલી હતી. પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે સમયગાળાની વાત કરીએ તો 27 એપ્રિલથી 9 જૂન સુધીનો સમયગાળો 43 દિવસનો રહેશે, એટલે કે 2023માં 43 દિવસે રિઝલ્ટ આવેલું હતું. પણ 2023માં આપણે એક રીતે એ પણ જોઈ શકીએ કે પરીક્ષા એક મહિનો મોડી હતી, જ્યારે 2024માં આ વર્ષે એક મહિનો વહેલી પરીક્ષા લેવાયેલી હતી. તો વિદ્યાર્થી મિત્રો આપણે 43 દિવસની અંદાજિત સમયગાળો આપણે જો જોઈએ તો 2024માં એટલે કે આ વર્ષે 30 માર્ચ 2024માં પરીક્ષા હતી. હવે જો 30 માર્ચમાં તમે 43 દિવસ પ્લસ કરો એટલે કે 12/5 સુધીમાં રિઝલ્ટ આવવાની પૂરેપૂરી શક્યતા છે, એટલે કે 12 મે સુધીમાં આ રિઝલ્ટ આવી શકે. જો આપણે 2023ના રિઝલ્ટ પારે કમ્પેર કરીએ તો, એટલે કે 30 માર્ચમાં જો તમે 43 દિવસ પ્લસ કરો તો 12/5 સુધીમાં આ રિઝલ્ટ આવી શકે. પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે અંદાજે સમયગાળો મિડલ ઓફ મે એટલે કે 15 મે 2024 સુધીમાં તમારે આ રિઝલ્ટની આશા રાખવાની છે. એટલે કે 15 તારીખ અને પાંચમા મહિના અગાઉ અથવા તો પછી આ સમયગાળામાં CET અને જ્ઞાન સાધનાનું રિઝલ્ટ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે વાત કરીએ તો 2023ની જે આ પરીક્ષા હતી, જે સૌ પ્રથમ CET અને જ્ઞાન સાધનાની પરીક્ષા હતી, તેમાંથી ટોટલ ગુજરાતના 4.5 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી હતી અને આ 4.5 લાખ વિદ્યાર્થીઓમાંથી 50,000 ઉપર, એટલે કે 52,000ની આસપાસ વિદ્યાર્થીઓ પાસ થયા હતા. એટલે કે જો વાત કરી કે તમારે કેટલા માર્ક્સ થાય છે તો તમે CET pass થવા માટે પૂરેપૂરી શક્યતા ધરાવો છો. તો વિદ્યાર્થી મિત્રો, જો 4.5 લાખ વિદ્યાર્થીઓએ 2023માં પરીક્ષા આપેલી હોય અને તેમાંથી 52,000ની આસપાસ વિદ્યાર્થીઓ પાસ થયા હોય, તો આ વખતે 2024માં જો તમારે 120 પ્રશ્ન, એટલે કે સીઈટીમાં જો તમારે 120 પ્રશ્નમાંથી 70+ માર્ક થતા હોય, તો વિદ્યાર્થી મિત્રો, તમે 100% ગેરંટી ધરાવો છો કે તમે આ 2024ની પરીક્ષામાં પાસ થઈ શકો છો. રિઝલ્ટ આવવાનો સમયગાળો હજી આપણે 10થી 15 દિવસ છે, એટલે કે 15 તારીખ અને મે મહિના સુધીમાં આ રિઝલ્ટ આવી શકે છે. તે કદાચ 15 તારીખ પહેલાં પણ આવે અને 15 તારીખ પછી પણ આવે, પણ 15 મે 2024ના આસપાસ તમારે આ રિઝલ્ટ આવવાની પૂરેપૂરી સંભાવના છે. હવે વાત કરીએ તો 52,000 વિદ્યાર્થીઓ જે 2023માં પાસ થયા હતા, આ 2023ના રિઝલ્ટ ઉપરથી 2024ના રિઝલ્ટમાં કેટલા માર્ક્સે તમે વિદ્યાર્થીઓ પાસ થઈ શકો તેના માટે આપણે જોઈએ તો મેં તમને અહીંયા જણાવ્યું કે 120માંથી જો તમારે 70+ માર્ક થતા હોય તો તમે આ પરીક્ષામાં પાસ થવાની પૂરેપૂરી શક્યતા ધરાવો છો. હવે આપણે 2023માં સૌથી વધુ કેટલા માર્ક્સ હતા અને સૌથી ઓછા કેટલા માર્ક્સ હતા, જે વિદ્યાર્થીઓ એટલે કે 52,000 જે વિદ્યાર્થીઓ પાસ થયા છે તેમાંથી સૌથી વધુ માર્ક્સ અને સૌથી ઓછા માર્ક્સ કેટલા હતા એ પણ આપણે ડિટેલમાં જોવાના છીએ. તો હવે જોઈએ CET 2023નું રિઝલ્ટ.
તો CET 2023માં કુલ 4.5 લાખ વિદ્યાર્થીઓ ગુજરાતમાંથી પરીક્ષા આપેલી હતી. આ પરીક્ષામાં ટોટલ 52,000 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ સફળતા મેળવીને પાસ થયા હતા. હવે જો 52,000 જેટલા વિદ્યાર્થીઓ આમાં પાસ થયા હતા, એ લોકોને ધોરણ 6થી ધોરણ 12 સુધીમાં navoday ની જેમ એકદમ ફ્રી એજ્યુકેશન અને હોસ્ટેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ઉપરાંત જે વિદ્યાર્થીઓ સીઈટીનું જે કેન્દ્ર આપેલી સ્કૂલ હોય તેમાં જો અભ્યાસ નથી કરતા અને પોતાની મનપસંદગી પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરે છે, તો પણ તે સ્કોલરશીપ બેઝ એટલે કે જ્ઞાન સેતુ અંતર્ગત તે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવશે. એટલે કે navoday માં તો એવું હોય છે કે પાસ થાવ તો ફરજિયાત હોસ્ટેલમાં જવું પડે છે, પણ સીઈટીમાં તમે પાસ થાવ છો તો તમારી ચોઈસ હોય છે કે તમારે હોસ્ટેલમાં રહેવું છે, તમારી નજીકની કોઈ સ્કૂલમાં અભ્યાસ કરવો છે. પણ તમે CET pass થાવ એટલે ધોરણ 6થી ધોરણ 12 સુધીમાં એકદમ ફ્રી તમને એજ્યુકેશન પ્લસ હોસ્ટેલ સુવિધા ઉપલબ્ધ થાય છે. તો સીઈટીના 2023ના રિઝલ્ટમાં આપણે જોઈએ કે 52,000 વિદ્યાર્થીઓમાંથી સૌથી વધુ કેટલા માર્ક હતા, સૌથી ઓછા કેટલા માર્ક હતા, આ બધી જ આપણે ડિટેલમાં ચર્ચા કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હવે જોઈએ આપણે સીઈટી 2023નું રિઝલ્ટ. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમે સ્ક્રીન પર જોઈ શકો છો તેમ અહીંયા આપણે સીઈટી 2023નું આ પેપર છે. તો આ સીઈટી 2023ના પેપરની વાત કરીએ તો પહેલા નંબર ઉપર બ્લોક તળાજાથી જે વિદ્યાર્થી છે, વિદ્યાર્થીની, તેને 118 માર્ક આવેલા છે. એટલે વિદ્યાર્થી મિત્રો, સીઈટીમાં જે સૌ પ્રથમ જે બે રેન્ક છે એ બે રેન્કમાં સૌ પ્રથમ સૌથી વધુ માર્ક આવેલા હોય તો 118 માર્ક 120માંથી હાઈએસ્ટ માર્ક આપેલા છે. એટલે કે 2023માં 118 બે વિદ્યાર્થીનીને મળેલા છે. એટલે કે એમાંથી એક તળાજાથી છે અને એક માંડવીથી છે, જેમને સૌથી વધુ માર્ક મળેલા છે 118. ટોટલ પેપર હતું 120 પ્રશ્નનું. પછી જોઈએ તો 117 માર્ક છે તે 1, 2, 3, 4 ને 5 વિદ્યાર્થીઓને 117 માર્ક આપેલા છે. એ જ રીતે પછી જોઈએ તો 116માં ઘણા બધા વિદ્યાર્થીઓ છે. તો આ રીતે 116, 115, પછી ત્યાર પછી જોઈએ તો 114, હવે જો 115 છે, 114 છે, 113 છે, આ બધા માર્ક વધારે વિદ્યાર્થીઓને મળેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો તેમ 118 માર્ક ખાલી બે જ વિદ્યાર્થીનીને મળેલા છે. 117 માર્ક 5 વિદ્યાર્થીઓને મળેલા છે. આ રીતે 116, 15, 14 આ બધા માર્ક થોડાક વધારે વિદ્યાર્થીઓને મળેલા હોય, પણ સૌથી વધુ માર્ક જે આપેલા છે 118 માર્ક તે ખાલી બે જ વિદ્યાર્થીનીને મળેલા છે. પછી 117 માર્ક ખાલી 5 વિદ્યાર્થીને મળેલા છે. એટલે કે ટોટલ 120 પ્રશ્નોમાંથી 118 એટલે બહુ સારી વાત કહેવાય. આખા ગુજરાતમાંથી ખાલી બે જ વિદ્યાર્થીની એવી છે જેને 118 માર્ક સુધી, એટલે કે ખાલી બે જ પ્રશ્ન ખોટા પડેલા છે. આમાં માઇનસ સિસ્ટમ હોતી નથી, એટલે કે જેટલા સાચા માર્ક એટલા તમને માર્ક મળે છે, કોઈ માઇનસ માર્ક અપાતા નથી. તમે જોઈ શકો છો તેમ 105 માર્ક, 104 માર્ક આ બધા વધારે વિદ્યાર્થીઓને હશે. આ રીતે કુલ મળી અને 52,000 કરતાં પણ વિદ્યાર્થીઓ સીઈટીની એક્ઝામમાં પાસ થયા છે. તો હવે આપણે જોઈએ તો સીઈટીની એક્ઝામમાં સૌથી વધુ માર્ક તો જોઈ લીધા, પછી 101 માર્ક, તો આ બધા માર્ક જે છે એ વધારેમાં વધારે વિદ્યાર્થીઓના હશે. હજુ આપણે જોઈએ તો તમારે પાસ થવા માટે કેટલા માર્ક્સની જરૂર છે? તો વિદ્યાર્થીઓ, તમારે આમાં 50,000 કરતાં પણ વધારે જગ્યા હોય છે આખા ગુજરાતમાં. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આમાં આપણે જોઈએ તો ઓબીસી છે, એસસી એસટી છે, જનરલ છે, તો આપણે બધાના અલગ અલગ માર્ક્સ આપણે જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો 98, આ રીતે તમે 50,000નું લિસ્ટ આપેલું છે. હવે હું ડાયરેક્ટ એના લિસ્ટ ઉપર જ જાઉં છું, કારણ કે આ રીતે આપણે કરશો તો બહુ વાર લાગશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જલ્દીથી નીચે તરફ આવી અને જોઈ સૌથી ઓછા કેટલા માર્ક આપેલા છે.
તો આપણે અહીંયાથી સૌથી નીચેની તરફ સ્ક્રોલ ડાઉન કરીએ તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો કે અહીંયા જે માર્ક્સ આપેલા છે, તો જો સૌથી ઓછા માર્કની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા તમે જોઈ શકો છો તેમ કે જે એસટી વિદ્યાર્થી છે તેને અહીંયા 58 માર્ક મળેલા છે, એટલે કે સૌથી ઓછા માર્ક અહીંયા 58 આપેલા છે. સીઈટીમાં પાસ થવા માટે પણ એ એસટી વિદ્યાર્થીને 58 માર્ક સૌથી ઓછા માર્ક. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે છેલ્લું નામ છે તે છેલ્લું નામ આપણે ક્રમ જોઈએ તો 52,317, એટલે કે આ 52,317માં નામમાં જે એએમસી બ્લોકમાંથી જે વિદ્યાર્થી આવે છે એ એસટી કેટેગરીમાં છે અને તેને સૌથી ઓછા માર્ક એટલે કે 58 માર્ક આપેલા છે. હવે આ જ રીતે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે 115, 114, 113, 112, 111 આ બધા વિદ્યાર્થીઓને વધારે માર્ક હશે, કારણ કે આટલા સુધી તો વિદ્યાર્થીઓ જો સારી મહેનત કરતા હોય તો તેને આરામથી 110 પ્લસ થઈ શકતા હોય છે. પણ 118 અથવા તો એમ કહી શકાય કે 115 ઉપર માર્ક લેવા વિદ્યાર્થીઓ માટે થોડાક અઘરા હોય છે, જેમાં ખૂબ ઓછા વિદ્યાર્થીઓનો સમાવેશ થતો હોય છે. પણ હવે આપણે જોવાનું છે કે તમારે પાસ થવા માટે 2024માં કેટલા માર્ક્સની જરૂર છે, કારણ કે તમે આ 2023ના રિઝલ્ટ ઉપરથી 2024નું અનુમાન લગાડી શકીએ આપણે, કારણ કે વિદ્યાર્થી મિત્રો, જેને સારામાં સારા માર્ક છે તેમને સારામાં સારી સ્કૂલ મળશે અને એ જ રીતે નજીકના એરિયામાં સ્કૂલ એને એલોકેટ થશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, જો તમારે આમાં 110 ઉપર માર્ક છે તો તમારે કંઈ ચિંતા કરવાની જરૂર નથી, તમને સારામાં સારી સ્કૂલ એલોટ થઈ જશે. પણ જે વિદ્યાર્થીઓને 100 નીચે માર્ક છે અથવા તો 100 ઉપર માર્ક છે અને એમ કન્ફ્યુઝન થતું હોય કે અમે navoday ની જેમ પરીક્ષા તો આપેલી છે પણ સીઈટીમાં શું અમે પાસ થશું, તો આજે આપણે એ જ જોવાના છીએ કે સીઈટીની એક્ઝામમાં પાસ થવા માટે વિદ્યાર્થીઓને કેટલા માર્ક્સની જરૂર છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો તેમ આ જે 90થી 100 અને 100થી 110 સુધીના માર્ક ઘણા બધા હશે, એ જ રીતે 90થી નીચેના માર્ક્સ પણ ઘણા બધા હશે. પણ તમારે મિનિમમ, અને એમાં પણ એસસી, એસટી, ઓબીસી અને જનરલના ઉમેદવારમાં સૌથી ઓછા કેટલા માર્ક્સ હતા 2023માં, તો એ જ રીતે આપણે 2024નું પણ અનુમાન લગાડી શકીએ. તો હવે આપણે જોઈએ તો સીઈટી 2023ના રિઝલ્ટ પરથી વિદ્યાર્થીઓને સૌથી ઓછા કેટલા માર્ક્સ હતા. તો આપણે પહેલાં એમાંથી જોશું કે જનરલના વિદ્યાર્થીઓને કેટલા માર્ક્સ હતા. એટલે તો વિદ્યાર્થી મિત્રો, general category, OBC category, SC category અને એસટી કેટેગરી બધા જ વિદ્યાર્થીઓના મિનિમમ 2023ના કેટલા માર્ક્સ હતા, જેથી તમે 2024ના રિઝલ્ટમાં અનુમાન લગાડી શકો કે 2023માં આટલે સુધી મેરિટ હતું, તો હવે આપણે 2024માં પણ એનાથી વધીને 2-3 માર્ક વધુ હશે અથવા તો ઓછા હશે. તો આ રીતે તમે 2024નું અનુમાન લગાડી શકો. તેની માટે આજે આપણે 2023ના રિઝલ્ટ ઉપરથી 2024નું અનુમાન લગાડવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ તો અહીંયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો તેમ કે અહીંયા 69 સુધી એટલે કે 69 સુધી ઓબીસી અને જનરલના વિદ્યાર્થીઓને એડમિશન મળેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, જો તમારે 70ની આજુબાજુ માર્ક છે અને જનરલ અને ઓબીસીમાં આવો છો તો હવે તમારે ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે 2023માં પણ જનરલના વિદ્યાર્થીઓને અહીંયા 69 સુધીનું મેરિટ અટકેલું છે. એટલે કે અહીંયા આપણે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, હવે તમે સ્ક્રીન પર જોઈ શકો છો તેમ અહીંયા તમને જનરલનું કેટેગરી વાઇઝ રિઝલ્ટ અને ઓબીસીનું રિઝલ્ટ આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઓબીસી અને જનરલમાં આપણે જો છેલ્લું લિસ્ટ જોઈએ તો જનરલનો જે વિદ્યાર્થી છે તેમને પણ અહીંયા 69 સુધી આ માર્ક્સ મળેલા છે. એટલે કે જનરલના વિદ્યાર્થીઓને 69 સુધી અહીંયા 2023માં આ મેરિટ અટકેલું હતું અને એ જ રીતે ઓબીસીના વિદ્યાર્થીઓ માટે પણ અહીંયા 69નું મેરિટ અટકેલું હતું. તે બ્લોક લીંબડીથી ઓબીસીનો વિદ્યાર્થી છે અને જનરલથી કેશોદથી વિદ્યાર્થી છે. તો આ રીતે હવે આપણે તમે સમજી શકો કે 2023માં જો 69 માર્ક્સ છે જનરલના અને ઓબીસીના વિદ્યાર્થીઓને એડમિશન મળેલું હોય તો આપણે આ વખતે જો તમારે 70 ઉપર માર્ક થતા હોય તો આશા રાખજો કે તમને આમાં પ્રવેશ મળી શકશે. હવે આપણે જોવાના છીએ કે એસસી અને એસટીના વિદ્યાર્થીઓને જે છેલ્લે કેટલા સુધીનું મેરિટ એમને અટકેલું હતું. તેવી જ રીતે એસસીના વિદ્યાર્થીઓની વાત કરીએ તો એસસીના વિદ્યાર્થીઓ અહીં તમે જોઈ શકો છો તેમ જે એસસીના છેલ્લા વિદ્યાર્થી એએમસીમાંથી આવે છે તે વિદ્યાર્થીનીને 59 માર્ક્સે અહીંયા પાસ થયેલા છે. એટલે કે એસસીના જે છેલ્લા વિદ્યાર્થીઓ છે તેમને 59 માર્કે 2023માં આ મેરિટ અટકેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, એસસીના વિદ્યાર્થીઓને 59 માર્કે અહીંયા એડમિશન મળેલું છે. એ જ રીતે હવે આપણે એસટીના વિદ્યાર્થીની વાત કરીએ તો અહીંયા 58 માર્કે એસટીના વિદ્યાર્થીઓને જે 2023ના મેરિટ પ્રમાણે અહીંયા એએમસી બ્લોકમાંથી એડમિશન મળેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, 2024માં કેટલું મેરિટ અટકશે તેની વાત કરીએ તો 2023માં આપણે જોયેલું કે 2024ના રિઝલ્ટ પ્રમાણે 2023નું આપણે એનાલાઇઝ કર્યું રિઝલ્ટ, એનાથી હવે આપણે જોઈએ તો 2023માં જનરલના વિદ્યાર્થીઓને અહીંયા 69 માર્ક્સે મેરિટ અટકેલું છે. તો એ જ રીતે આપણે જોઈએ તો 2024માં જો વિદ્યાર્થી મિત્રો તમારે જનરલમાં આવો છો અને 70 પ્લસ માર્ક હશે તો તમે આરામથી પાસ થઈ જશો. પછી જોઈએ ઓબીસીના વિદ્યાર્થીઓને પણ અહીંયા 69 માર્કે આ મેરિટ છે, એટલે કે 70 પ્લસ માર્ક થાય છે, તો વિદ્યાર્થીઓ તમે અહીંયા પાસ થઈ જશો. એ જ રીતે હવે એસસીના વિદ્યાર્થીઓને 2023ના જે મેરિટમાં જોયું તો 59 પ્લસ માર્ક થતા હોય અથવા તો 59 તો તે વિદ્યાર્થીઓ પાસ છે. તો તેમને પણ અહીંયા જો 2024માં 60 પ્લસ માર્ક થશે તો તે વિદ્યાર્થી પાસ છે. એ રીતે એસટીની વાત કરીએ તો એસટીના વિદ્યાર્થીઓને 2023માં 58 માર્કનું મેરિટ હતું. આ વિદ્યાર્થીઓને જો અહીંયા 59 કે 60 પ્લસ માર્ક હશે તો આ વિદ્યાર્થીઓ અહીંયા પાસ થવાની પૂરેપૂરી શક્યતા ધરાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રહ્યું તમારું મેરિટ 2024નું, એટલે કે 2024નું રિઝલ્ટ. આપણે અત્યારે આગળના વિડીયોમાં જોયું કે 15 મે એટલે કે મિડલ ઓફ મે આ 2024માં રિઝલ્ટ આવશે. 15 મેની આજુબાજુના દિવસોમાં રિઝલ્ટ આવવાની પૂરેપૂરી શક્યતા છે. કદાચ વહેલું પણ આવે, મોડું પણ આવે, પણ 2023ના અંદાજ પ્રમાણે 43 દિવસે રિઝલ્ટ આવેલું હતું. એટલે કે 2023માં પરીક્ષા હતી 27 એપ્રિલ 2023. એ જ રીતે હવે જોઈએ તો 2023નું રિઝલ્ટ 43 દિવસે આવેલું હતું, એટલે કે 9 જૂન 2023. તો હવે આપણે એ જ રીતે 43માં જોઈએ તો 43 એવું એક્ઝેક્ટ દિવસ ન હોય, કદાચ 40થી 50 દિવસનો સમયગાળો લાગી શકે છે. એટલે એ જ રીતે અહીંયા આપણે તમને 15 મે એક્ઝેક્ટ તારીખ આપેલી છે. કદાચ આગળ પણ રિઝલ્ટ આવે અને 15 તારીખ પછી પણ રિઝલ્ટ આવે, પણ middle of the May, 15 May is a perfect date of CET 2024 result and Gyan Sadhana result. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આજના લેક્ચરમાં સીઈટીના 2024ના રિઝલ્ટ બાબતે ચર્ચા કરી. તો હવે આ વિડીયો તમારા બધા જ ફ્રેન્ડને શેર કરી દો જે વિદ્યાર્થીઓએ સીઈટી અને જ્ઞાન સાધનાની એક્ઝામ આપેલી છે અને રિઝલ્ટની રાહ જોઈને બેઠેલા છે. ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને લાઇક કરી દેજો, જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારી સાથે વોટ્સએપમાં જોડાવા માટે તમે આ વિડીયોની નીચે આપેલા નંબર ઉપર મેસેજ કરી તમારું નામ અને તમારું ગામનું નામ લખી મેસેજ કરજો. તો વિદ્યાર્થી મિત્રો, નવા વિડીયો સાથે ભેગા થઈ ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.